આગળ વાત કરીએ તો બાબરાના વાવડા ગામે પરપ્રાંતિ ખેતમજૂર જનેતાનું ફિટકારજનક કૃત્ય સામે આવ્યું છે. પ્રેમ સંબંધની પતિને ખબર પડતા માથાકૂટ કરીને પતિ વતન દાહોદ જતો રહ્યો હતો. ત્યારબાદ પત્નીએ માસૂમ પુત્રને પાણીની કુંડીમાં ફેંકીને મોતને ઘાટ ઉતારી દીધા બાદ ખોટી સ્ટોરી બનાવી હતી. જો કે ઊંડી તપાસ બાદ સમગ્ર કારસ્તાનનો પ્રેમાંધ જનનો કહી શકાય કે ભાંડો ફૂટ્યો છે. બાબરામાં પ્રેમી સાથે લગ્ન કરવામાં નડતરરૂપ સંતાનની ઠંડા કલેજે નિષ્કૃષ્ટ માતાએ હત્યા કરી છે. જન્મ આપનારી જનેતાએ જ સંતાનનો જીવ લીધો છે. બાળકની માતા મનીષાબેન બામણિયા નામની 25 વર્ષીય મહિલાએ પોલીસમાં નોંધાવ્યું હતું કે તથા તેના પતિ રાકેશભાઈ અને તેના પુત્ર પુત્રી બંને બાળકો ગત રાત્રિના સૂતા હતા. આજે સવારે 5 વાગ્યાના અરસામાં ઉઠીને જોતા તેના પતિ અને નાનો દીકરો પથારીમાં ન હતા, જેથી શોધખોળ કરતા તેના 1.5 માસના પુત્રીની પાણીની ટાંકીમાં ડૂબેલી હાલતમાં લાશ મળી આવી હતી. આ બનાવને લઈને બાબરા પોલીસ મથક ખાતે જાણ કરવામાં આવી હતી. પ્રેમ સંબંધના કારણે હત્યા કરાઈ હોવાની માહિતી સામે આવી છે.
બાબરા પોલીસ સ્ટેશનના વાવડા ગામે જીતેન્દ્રભાઈ ભીખાભાઈ ઝાલાવાડિયાની વાડીમાં રહેતા મજૂર રાકેશભાઈ બામણિયા કે જે તેમની પત્ની મનીષાબેન સાથે 15એક દિવસથી મજૂરી કામે આવેલ હોય, જેમને બે બાળકો હતા, એક 1.5 મહિનાનો દીકરો અને 2 વર્ષની દીકરી. 14 તારીખના રાત્રે બંને પતિ પત્નીને ઝઘડો થયેલો હોય અને રાકેશભાઈને પોતાની પત્ની પર કોઈ મિથુન ભુરિયા કે જે જાંબુઆના એમના પત્નીના પિયર પક્ષના સાથે પ્રેમ સંબંધ ધરાવતા હોય, આવા શક વહેમના આધારે બંને સાથે ઝઘડો થયેલો, જેના આધારે તેમના પતિ રાત્રે ત્યારબાદ ઝઘડો થયા બાદ સૂઈ ગયા હતા અને ઘર છોડીને ચાલ્યા ગયા હતા. 15 તારીખે વહેલી સવારે પત્નીએ પોતાની પથારીમાં જોયું કે એમના પતિ નથી, આથી તેમના દીકરા 1.5 માસના દીકરાને લઈને એમના પતિને શોધવા માટે આજુબાજુના ખેતરોમાં નીકળેલ. આજુબાજુ ક્યાંય ના દેખાતા આક્રોશ આવતા અને સાથે જ એમને મિથુન ભુરિયા નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોય તો તેની સાથે લગ્ન કરવા માટે પણ આ દીકરો એમને અવરોધરૂપ હોય તેમને બાજુના જ ઘનશ્યામભાઈ ભાયાણીના ખેતરમાં કૂવાની બાજુમાં આવેલી કુંડીમાં આ બાળકને ત્યજી દીધેલ, જે ત્યાં મૃત્યુ પામેલ. બાબરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરેલ છે, આરોપીની ધરપકડ કરેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.